એ હાવ સોટી ગયો પણ
હાલ લાગે લે.
નહીં જતું હોય ને ટાંગા ભરાઈ જાય ને.
ટાંગા ભરાઈ દીધા. હાલ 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 હાલ.
એને બિચારાને બીક તો લાગે ને કે
દીકરો હે ને. હા.
છે. હા, ઓ હે, મકાઈ ઘેરો પણ એક નંબર દેખાય હો. મકાઈ ઘેરો પણ એક નંબર દેખાય. હવ કેવો લાગે તો સર્વે કરે હે ક્યાં શું બાજુ શું છે પડી એવું છે. અરે ધીરે ધીરે આવી ગયા. બધું પડ્યા આમાં. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. ક્યાં ભાઈ ગોલા તું? તો અત્યારે શરૂઆત કરી આપણા વ્લોગની. તો અત્યારે છે તડકો અને સાથે ઝીણો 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 પવન ઝીકનો ઈડો છે અટાણે કા. તો અટાણે હાલે હે ભેહું દોવાનું. ભાઈ ટાઈમ થઈ ગયો છે ભેહું દોવાનો, 5 વાગી ગયા છે અને પછી આપણે જવું છે ખેતરમાં. તો હાલો શરૂઆત કરીએ વ્લોગની. અને આજે શું કંઈક કરવાનું છે તારે? ઝાડવા પર ચડવાનું છે તો
હાલો સડી જમરૂખડીમાં.
જમરૂખડીમાં ચડવું છે. જમરૂખ ખાવા હે, પાયકા હે છે કે એવું છે.
હા.
તો હાલો જમરૂખડીમાં એ સડીએ અને પછી ઓલી કર હાથી આંકવાનું હાલે છે તો ત્યાં ઘડી કાંટો મારીએ તો ભેહું ભેહું દોવાઈ જાય ને એવું બધું છે. હાલે ભેહું દોવાનું, તડકો બડકો થોડોક હમણાં ગરમારો ઉકળાટ વધારે છે, પછી પવન છે એવું બધું છે. અને શરૂઆત કરીએ આજના બ્લોગની. હાલો ભાઈ ધીરે ધીરે હાથી આંકવાનું હાલે છે. અને આ રબોલા આંકીએ ને ખડ ને કોઈ ઘઉં ઉગ્યા છે ને એવું છે ને બધું એ પડી જાય, મરવી જાય. થોડાક છે ને ઉપાડા ક્યાંક ક્યાંક ભરાતા હોય ને કાઢતા આવવા પડે. ધીરે ધીરે આંક્યા હોય બધું પડ્યા આમાં. આવી રીતના હે ને ધીરે ધીરે આંક્યા આવે એટલે ખડ ને બળ ને બધું પડ્યા આવે. ભરાઈ ગયું કાઢ.
તો ભાઈ હાલો, હાથે આંકવાનું હાલે છે ધીરે ધીરે આવું. ઉતર આવે છે હે લાય.
ક્યાં?
આની આની ધોરીમાં જ જો, ધોરીમાં જ. હાલે હવે નથી કરવું, ભલે ચોખ્ખું જ છે, પેલી ચોખ્ખું જ છે. એનો નડે ભલે રહ્યો હવે.
હાથ નડે.
હવે થઈ ગયું ચોખ્ખું. હાલો હાઈલાઇટ છે મારે રાખવા દે. તે તો મને હાલી હજાર ત્રણ ચાર અપોલા મારી દીધા. દી આથમ વાથમ ઉસળોક છે તો આપણે મારી દઈએ. ત્યાં આવું કઈ ન નડે ભાઈ.
હારી એક છે ને.
ઓહો, એમ તો શીકું નહીં કરો, ઢેગલો થઈ ગયો. કાસા પાકા ઓલા કુવાડા માર્યા ને ગાય ઘા ખરી જઈશ. ઓય અહીંયા ઉપર ક્યાં હેઠે નાખવી છે? છે ઉકાઈ જાય કા પવન આમ તો દરેક કાસકો મારે તો વહી જાય છે કા. હા, તમારે કાલ પાછા કાંઈ આવી જાય કા ઘટતા વધતા હોય તો. તાર શીકું ખાવા હે કા રે ને રેવા દે, કુવાડાનું મારતો શીકું ને.
આગળ તો ખાતો હતો, હવે ના પાડે. હા, કાલે ઊભો ઊભો તો ખાતો હતો.
પાકા ત્યાં પડ્યા કાસા ખા દયા સીડે ખા ગયરું હશે. ગઈ હો, એ ગઈ. <laughs> હેઠે ઢેગલો થઈ ગયો છે ને.
આ કાપ નાખવી ને.
અહીંથી ગઈ હેઠે. રેડી. હાલો, આમ ચોખ્ખું બહુ થઈ જાય. હા, નકર તો આમથી આવે ને તો ઓલી કોરોનામાં થઈને પટ્ટીમાં થઈને આવવું પડતું.
પાણા ઉપર થઈ.
એટલે કોઈ સોગા નડતા હોય ને બધા ચોખા જ થઈ જાય. એ ઓલું ગયું હેઠું જાય, ઓલું નીકળી જાય વયું જાય આગળ. આ કૂતરું પણ પાછું નક્કી નથી થતું ક્યાં જાય. અલે ગલે માનો લઈ જા બધું. આ એ કહે છે અલે એટલે આ તો બધું એવાય થતું ધીરે ધીરે. આમ તો ગમે પાસે ગમી જાય એવું. બાકી
માનવનું હમણાં થઈ, માનવને બે પૈકી
કાલ તો એકલું માં રખડતું હતું.
આટા.
નામ હો, નામ હો.
એલા એ આ કંઈક મને આ તો નિરીક્ષણ કરતું લાગે, સ્થળ નિરીક્ષણ કરે છે. હે માનવ, સર્વે કરે છે ક્યાં શું બાજુ શું છે, પડી એવું છે. હાલે
એવું શું થયું હવે?
ચડી જાય તો.
ઘરે તો આમ આમ કરે, આમ કરે.
હાલે હાલે, કઈ તો કઈ તો કઈ તારી તો નહીં થાય.
એ મને બીક લાગે, આગળ ખંભે ચડી ગયું.
આ બેટો આમ જો, આમ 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 જો, વાહ વાહ, મીનો મીનો જો.
આ એમ જો ગલી
અહીં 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 મીનો થઈ જાય.
આગળ ઉપર ચડશે વાવ.
અહીં મીનો મીનો ક્યાં જજો હો, જ્યાં દેખાય તો ઉપર આમ ફેર તો, ફેર તો, ફેર તો આમ પગ રાખીને ક્યાં દેખાય?
અધર ચડી જાય ને, અધર ચડશે ને એ રીતે જોઈએ રાખે. બાકી
હા હા હા.
હવે રહેવા દઈએ ને, સડાવતો નહીં પગ માથે. હો માનવ, હવે સડાવતો નહીં. બસ ભાઈ બસ, હવે ઘણું હવે એટલું તો કે કાપવું છે તારે.
લાવ ત્યાંથી નું આની કરવી જા.
ના
તારે નથી ખતરો કરવો ભાઈ કઈ.
કઈ કાપતી હવે.
ક્યાં પાછો ઉતરી જાય છે હેઠો. સડાય તો એને સડક નથી સડતો એ.
હાલે જો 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 ને જો, આમ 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 જો, આમ જો.
તો જોઈએ રાખે કા. હો કાન તરત ફૂલ થડ્યો, બીજા કૂતરું ભર્યું ને એમાં. હા ગલી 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 ગલી. જો જો જોતું નથી પણ એ તો લેતો કેવી રીતનું નાખ સાહે.
હાલ કઈ લાગતો, હાલ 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 લાગતો,
એ હાવ સોટી ગયો પણ
હાલ લાગી લે.
નહીં જતું હોય ને ટાંગા ભરાઈ જાય ને.
ટાંગા ભરાઈ દીધા. હાલ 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 હાલ
એને બિચારાને બીક તો લાગે ને કે આમાં હેઠું કેમ જવું મારે.
દીકરો, હાલ દીકરો, હાલ જો સટી ગયો લઈ લે. હાલ
જો
એ બી વે કૂતરું કે મને નાખી દે તો આ કે હેઠું.
મનુભાઈ કરે છે કચરો છે.
કાકરી હે કે નહીં? કાકરી
આ તો જામ થઈ ગયું,
કાકરી જામ થઈ ગયું ને, આ બધું ધૂળ ને પાછું પાણી ને ખૂણામાં બધું ભરાણું છે.
બધું ભેગું થઈ ગયું.
હા
અને આકર બાકર નથી.
જમાવટ કરી ગઈ, જમાવટ.
તો આ કાકરી નાખી છે ને તે જામ થઈ ગઈ છે માથે.
હું પાણી
કઈ
આગળ જો, જઈ દે, મેલજો મેલજો. જો જો જો.
બીક લાગે આ ખબર બટકું પર લે એમ નો. વાહ, હાઈ ક્લાસ દેખાય. બાકી મકાઈનો એ લોકો એક નંબર દેખાય. કોની હાથી હાલે પાછું મારું.
હા, જેસીબી હાલે.
હા, હે એમાં તો કોક છે. ગોતમાનું મંદિર દેખાય પણ આજ વાદરા બે દી છે એવા થઈ ગયા છે હમણાં તો.
વાતાવરણ બધું.
તઈ ક્યાંક મેં થાય નહીં. આંબાલાલની આગાહી છે કે નથી કઈ?
હા, એની છે ને.
એટલે આવ્યું હોય આવું ભાઈ
બેટું આવ્યું, બેટું આવ્યું, બેટું આવ્યું.
તો કોઈ આ તો આવ્યું ઉપર.
મજા આવ્યો, મજા આવ્યો,
હાલે.
મજા આવ્યો.
ઓ મનાભાઈ, ચીકુ જાદા ખરી ગયા છે.
અરે જા જાઓ,
આ ડાયરું કાપવાનું હાલતું લાગે. આ તો પાકેલું છે કે હું
ડાયો બાપા હાલે. હા,
સે પાક માથે હોય એવું લાગે છે, પણ પાકેલ નથી.
પાક ઉપર છે, પાક ઉપર.
આ દાદીને ઉલા નાખો ને.
હા હા, બધે ઉલાળી જ નહીં, ઉલાળી જ નહીં.
બધે પાક ઉપર આમાં અમુક હાલેવા છે પણ. હે પાક ઉપર છે ઠેક, ફૂલ પાક ઉપર ઠેક.
હા, પાક ઉપર હો, ફૂલ પાક, ફૂલ પાક ઉપર.
એ ડાયરું નડતી હોય છે વાડીએ. હા
ડાયરું ના
હા,
પીપળા ન સડે એટલે
ન્યા ક્યાં તારા દીપડા સડી ગઈ
ઝાડવે સડી જાય.
છે?
મેળી ઉપર વહી ગયો.
એ આમે હાલવામાં નડે રાખે આમે તમને. એના કરતા એક ડાયર સોખી થઈ જાય ને પછી ત્યાં હું જારી બાંધી દેવી
હા,
ઝાડ માર દઈ.
છે.
હા, થોડી પછી ઝાડ માર મૂકી દઈ.
હા, ઓ હે, મકાઈ ઘેરો પણ એક નંબર દેખાય હો.
હે,
મકાઈ ઘેરો પણ એક નંબર દેખાય.
એમ ઉપરથી એકલા થઈને.
હવ કેવો લાગે તો લીલો હેબાણ દેખાય છે.
કાંઈ ઘટે નહીં.
હાલે ઉપર હાલ માનવ. આ સારું કરી નાખો. હજી એક આવડિયા ડે લઈ લીજો, ચોખ્ખું થઈ જાય તમારે ખરેખર.
હમ.
આવડિયા.
ઓલિયા.
આ આખે આખું. ઓ હે, આજ તો સંધ્યા તો જો ખીલી માનવ. આમ તો જો કેમ બાકી આકાશમાં લાગે હે. વાહ ભાઈ વાહ, આ તો પણ હું સંધ્યા ખીલી છે. દેહમાં ટાણે તમને દેખાય છે ભાઈ. આમ જોવો, આખે આખું આકાશ છે ને કેસરી કલર થઈ ગયું છે ને.